Tapi જિલ્લાના નિઝર તાલુકાના એસસી, એસટી, ઓબીસી તેમજ માઇનોરિટીના નાગરિકો દ્વારા નિઝર પ્રાંત અધિકારી મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ભારતીય બંધારણના શિલ્પકાર ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર વિશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં ઇરાદાપૂર્વક અપમાનજનક ટિપ્પણી કરેલ છે. પછાત વર્ગના મસીહાને ફેશન બતાવી ભારતીય સંવિધાનના મૂલ્યો સમતા, સ્વતંત્રતા, ન્યાય અને બંધુતાનું ઉલ્લંઘન કર્યું છે. સમગ્ર વિશ્વની લાંબામાં લાંબી લોકશાહી આપનાર બાબા સાહેબનું અપમાન કરનાર અમિત શાહ દેશના મહત્વના પદને લાયક નથી. તેઓને તાત્કાલિક અસરથી બરતરફ કરી માફીનામું માંગવું જોઈએ એવી માંગણી આદિવાસી સમાજમાં જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા શું કહેવામાં આવ્યું તે જોઈએ.
पीढ़ियों को स्वर्ग में जगह मिलती। तो हम लोग आपके माध्यम से देश के गृह मंत्री को बताना चाहते हैं कि डॉक्टर बाबा साहब अम्बेडकर जी ने हमारे एससी, एसटी, ओबीसी और माइनॉरिटी समाज को जीते जी स्वर्ग दिला दिया है। આ દેશના અનુયાયીઓ હશો અથવા દેશના પ્રધાનમંત્રી સાહેબને અમારે રજૂઆત છે કે દેશના રાષ્ટ્રપતિજીને રજૂઆત છે. દેશના રાષ્ટ્રપતિ આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજને આજ દિવસ સુધી ભારત દેશ આઝાદ થયા પહેલા પણ ભણવાનો અધિકાર નહીં હતો, પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના કાર્યો થકી આ દેશના રાષ્ટ્રપતિ પણ ક્યાંક ને ક્યાંક એક મહિલા અને સાથે સાથે આદિવાસી મહિલા અમારા સમાજમાંથી આ દેશમાં રાષ્ટ્રપતિ બની શકે છે, એવી વ્યવસ્થાનું નિર્માણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ કર્યું છે. તે માટે અમે રાષ્ટ્રપતિ સાહેબને પણ નિવેદન કરીએ છીએ કે આવા લોકોને તમે જેલની સલાખોની પાછળ પૂરશો તો જ સાચે આ દેશના એસસી, એસટી, ઓબીસી સમાજ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું સન્માન જળવાઈ રહેશે. અન્યથા એસસી, એસટી, ઓબીસી સમાજ અને માઇનોરિટી સમાજ સાથે મળીને આ દેશમાં રસ્તાઓ પર ઉતરવાનું કામ કરશે. અમે દરેક કલેક્ટર કચેરીમાં ભારતના બંધારણ એ જે અમને હક અને અધિકારો આપ્યા છે, આર્ટિકલ 19 જે ફ્રીડમ ઓફ એક્સપ્રેશન અને ફ્રીડમ ઓફ સ્પીચનો અધિકાર આપે છે, એનો ઉપયોગ કરી અમે સરકારના કાન ખોલીશું. સરકારને અમે જાણ કરી દઈશું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું નામ તમે જ નહીં તો તમારી આવનારી 700 પેઢી પણ જો છે બાબા સાહેબ આંબેડકરજીનું નામ ખોટી રીતે લે નહીં, એ તમને અમે જાણ કરી દઈશું. એ વાતો કહીને હું મારી વાતને ટૂંકાવું છું. જય ભીમ, જય ભારત.